ચોટીલાની ચામુંડ વના કશું કોઈના હુજે માં. કર કાઠિયાવાડ નો મોરાશો, રોણા ખોભલ્યાના ઘેર વસો. એ મનસે માતામો મારો જીવડો ચોટીલે, મનસે માતામો મારો જીવડો ચોટીલે. માતા ચામુંડ વના ભુવા કશું કોઈના હુજે નરસિંહ ભુવા. મનસે ગોગામો મારો જીવડો રોણામો, મનસે ગોગામો મારો જીવડો પારસ પેપડી. આ ગોગા વણા ભુવાજી કશું કોઈના હુજે.
એ લોકો બાબલ્યો વાઘુ ભુવા, રાજુ ભુવા, રઘુ માય સરપંચ ભાઈ.
બાપા ખમા.
મહેમાનો લાટસી ભુવા.
આવો મારા રોણા હલુગાના ગોગજી, આવો રોણા. મારો સગન ભુવા એવું નોમ નિશાન રાખનારો, 14 પરગણે 13 તાલુકે અમરિયો સોગો રાશો રોણા. એ રાધે ઢીલી નો ખો ગોગજી આયા આયા રે.
વાઘુ ભુવા, આ ફૂલ હવારે હોનાનો થઈ જાય, હું ગોગો એમ કહું છું.
એ દૂધમો સાકર ગોગા, દૂધમો ઘી, દૂધમો સાકર ગોગા, દૂધમો.
ઘી, દૂધ પીવો ને મારા ગોગા બાપજી. દૂધ મોહાકર દૂધ માગી, દૂધ મોહાકર દૂધ માગી, દૂધડા પીવો મારા ગોગા બાપજી.
બાબુભાઈ, આ બોલ હવારે હોનાર છે. હું ગોગો એમ કહું છું, હું કહું છું રાજુ ભાઈ, મારી કડકવાચી બેઠી નહીં મજા, હું કહું છું.
સોના કટોરા દૂધ ધીરે ભર્યા, એ રે કટોરા ગોગાજીને ધર્યા. સોના કટોરા દૂધ ધીરે ભર્યા. દૂધ મોહાકર ગોગા દૂધ મોગી, દૂધ મોહાકર ગોગા દૂધ મોગી, દૂધ પીવો ને મારા ગોગા બાપજી.
જાઓ મજા, હું કહું છું હાથ નહીં સડે ભાઈ. રાતુ સાહેબ વાહ.
ઓ મારા વાઘુ ભાઈને હાચવી તું રાખજે છે. એવી દુઆ કરું દિન રાત, એવી દુઆ કરું દિન રાત, મારા ભુવાજીન હાચવી તું રાખજે.
એટલે હું ગોગો એમ કહું છું રાજુ, હું કહું છું બાબુ, જાઓ મજા, જય ભગવાન.
માગું છું પેલીને સેલીવા, નહીં માગું ચેહરમાં વારંવાર, માગું છું ચેહરમાં સેલીવા, નહીં માગું માવડી વારંવાર, એવી દુઆ કરું દિન રાત. મારા વાઘુ ભાઈને હાથવી તું રાખજે. સો વાર માગું માય હજાર વાર દે, સો વાર માગું માય હજાર વાર આપજે. બાપો બાપો બાપો.
એ સભાના ભક્તો ખૂબ મજા, આ ફૂલે મજા, આ ચંદણી મજા, અલ્લી મજા. એ ભાઈઓ, આગુ ભુવા, આજ તો આનંદ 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 આનંદ. ભાઈ મન મૂકીને
આવો મારી નવાલા ગોભલ્યાની ધારને તલવાર આવો. વાહ ગોગા સાહેબ.
લખમણ અર્જનની માળા આવી. એ હવને મજા એવું.
આવો માયા, આવો આવો દેવી, તેર તાલુકે 14 પરગણે નવું દુનિયાને બતાય મારી માધા વાલજીની એ વાઘુ લખમણ નો નોમ નિશાન રાખનારી આવો. આ ગોબલ્યા. જય ફૂલભાઈ, જય ફૂલભાઈ.
એ ભાઈ બુવા વાઘજી, આજ તો મારા ચેહર ફૂલભાઈના નામનું વસ્તીને તમે આજ ભાવ કરીને આવો આવો કરી રહ્યા છો. અન તમે આ જે વાપર્યું છે એ વાપર્યું નહીં, પણ વાવેતર કર્યું છે ચેહર ફૂલભાઈના નામથી. શું કીધું? પણ એનું પ્રમાણ ચેહર ફૂલભાઈ આલશે. અને આ વાયકવાળી દેવીઓ જે જે આવી છે એ દરેક દેવીઓ રતી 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 હળી જહી. એવો હું લખમણની માળા છું ભાઈ.
હો
કાળો ભાઈ ઉનાવના રાઠોડું મારે દીકરી ગાય કુંવાસી મજા એવું મારા ફૂલભાઈના પ્રભુ બોલ.
હો હે મોમા પાટણનો પટોળો લાવજો રે, લાવજો રે, નગર જાવા ચેહર નહીં રે મળમાં. તમે એક વાર નવા આવજો રે, આવજો રે, વળતું જવા રાજુ નહીં રે મળમાં. નગરનો શેડો તમે પાટણ આયો, પાટણનો શેડો તમે મરતોલી રે આયો. નગરનો શેડો ચેહર પાટણ આયો, પાટણનો શેડો માડી મરતોલી રે આયો. તમે એક વાર નવાપુરા આવજો રે, આવજો રે, વળતું જવા દે હઈ નહીં રે મળ રોણા. હે મારા મોમાની માયા લાગશે રે, લાગશે રે, વળતું જવા મેમોન નહીં રે મળમાં.
તમારા મેલ મજા, આ ગોમ ફેડ મજા, એ ભઈ પુરા લુકા ખૂબ મજા. એવો મારો કોઈનો પ્રભુ બોલે છે. બોલો ના લખમણની ફૂલ ગઈ.
એ આસે વાલા બિહારોના એરિયા, આસે વાલા ગોબલ્યોના એરિયા.
એ હવની જય ભાઈ, બોલો રણછોડ રાય.
મારા મોમાની ચેહરે હોભળ્યું કોનો કોનો, મોમાની ચેહરે હોભળ્યું કોનો કોનો, પાય અમારા શું ભોણીઓનું ધ્યાન ચેહર. એ ગોબલ્યા ચેહર ના મળી હોતો તમારું તો, ગોહર ના મળી હોતો તમારું તો, અંતરની વાત ભાવેશ કન જઈને કયો.
ચેહર મળીને આ દુનિયા રે મળી, એ દાડાની તમારી પેઢી રે તરી. એ ચેહર મળીને આ દુનિયા રે મળી, એ દાડાની તમારી પેઢી રે તરી. પછી મારી ચેહર માએ હોબળ્યું કોનો કોણ, હોબળ્યું કોનો કોણ, કાયમ રાસુ મારા ગોબલાનું ધ્યાન.
એ શિકોતર ના મળી હોતો અમારું તો, શિકોતર ના મળી હોતો અમારું તો, દલડાની વાતમાં કન જઈને કયો.
એ સભા વાઘુભાઈ નવાના ખોભલ્યો હલુગો મારા ચેહરના મુઘા મહેમાનો હવને મારા સિકોતરના રોમ રોમ છે ભાઈ. તે સભા મંડળની માતા છું ભૂરાભાઈ, વાઘુભાઈ, મગનભાઈ, હવનું આયા જ્યાંનું ઉઠ્યા બેઠાનું પરમણ, પલોઠી વાળ્યાનું પરમણ રાજુભાઈ આ ચેહરનો ભગવાન રાખશે એવું હું સીધા શેવાળે હું ડાભડીના ચરકટાની સિકોતર પેટ ભરી નાખી.
મારા ધનપુરનો છેડ્યો તમે કથરે આયો, કથરેનો છેડ્યો રાજુ ભુવના આયો. માવલિયાના ચાદર જળાઈને તમે ઉજ્જૈન માળવાનો માર્ગ ચાલ્યો માં. એ મારી ગોપીનાથ બાવાની એ મઢી મો તપસ્યા ધરનારી રે.
વાઘુભાઈ ભાવ કરીને ચેહરના ભાવનો ભણો જમાડ્યો છે. જમાડ્યાનું પરમણીને રાશ્યું છે, રાખશે એવું મારા સિકોતરના ભગવાન કહે છે. વાઘુભાઈ તારી પેઢીએ કોઈ દાડો ચેહર ખાદ આબા નહીં દે એવું મારું સિકોતરનું કહેવું છે. જમ જમ દાડો જાહે વાઘુભાઈ ચડતી કળા રહે. કે રાજુભાઈ મારા ચેહરના મહેમાનો ભૂરાભાઈ સુખ દુઃખ તો મોનવીના જીવનમાં આયે જાય, પણ સુખ ભાળીને સલગતાનો દુઃખ ભાળીને દજી ની જવ તો ચેહર રાજી રહે એવું મારા સિકોતરના ભગવાન કી છે. ગોમે ગોમના મહેમાનો મોનાઈની બુરા લુગા વાઘુભાઈ સીધા શિવાળ બુઘર કુંવર નારી માતા રાજુભાઈ મુના ગોના રાઠોડની ઊંડા ભળીના તરગટાની શિકોદર પેટ ભરી નાસી આલું છું. આ ચોઘડીએ મારો ભગવાન નેઠવા નહીં દે. વાઘુભાઈ તમારું ખાધું ખૂટશે નહીં, વાપર્યું નેઠશે નહીં. આ ચેહરનો ભગવાન બહુ કિલોલ કરી રહ્યો છે. આજ તો ચેહર ભગવાનના દરબાર સુધી હસીજી છે એવું મારા સિકોતરના ભગવાન કહે છે કે વાઘુભાઈ તિજોરીઓ ઘણી ભરેલી પડી હોય ઓય પંકજ રોહિત દેવના આવો લાડ લડવા તો નથી ભાઈ. આ તો ભાવની પડી છે જે દાડ કરતી હેડી. જેના જેના રતુ ભુવા મળી એ તો અમર થઈ ગયા. હું સિકોતર બોલું છું. આ ડાયરા મજા, આ નવાના ગોમ ધારા વણીએ મજા પૂછું એવું મારા બોઘરા કુવાની સિકોતરના ભગવાન કહે છે. મગનભાઈ, એવું મારો સિકોતરનો ભગવાન કહે છે. કિસ્મત તમારું એ આયા જ્યાંનું 5-25 રૂપિયા વાપર્યાનું પરમણ મારો સિકોતરનો ભગવાન નરસિંહ ભાવેશ કે વાઘુભાઈ, જેવા બ્રહ્મા વિષ્ણુ મહેશ એવા ભાવેશ કિસ્મત નરસિંહ એવા હીરા જેવા ચહેરે દીકરા દીધા. ઓનાથી હુરુડી બાજરી આજ પાવળિયા. એ સભાવાળો, આ તો ઘડીએ મજા પૂછું. જે જેને મારો અવસર ઉજવવા મજૂરી મહેનત કરી છે ભાઈ, એનું ટોપું અફલ ચેહર નહીં જવા દે. કે હું દેવી જબરી નહીં, ચેહરનો ભગવાન બહુ જબરો છે વાઘુભાઈ. એવું તમારું હવનું આયા જ્યાંનું ડગલે ડગલું ગણીને ચેહરનો ભગવાન પરમણ રાખશે. પાવળિયા ઢોલી એવું મારા સિકોતરના ભગવાન કી છે. પંકજ રોહિત, હું તમારી સિકોતર છું ભાઈ. કે રાધે ઢોલી હોમાં પ્રહાદ આવે ત્યાં સુધી ચેહરને હાથ જોડજો, તે તમારો વાજો વગાડે. હું સિકોતર બોલું છું ભાઈ. કે રાધે જેના જોડી અભિમોની આવે ઇન રળીન રોટલો ખવરાબાની ચેહર મો હેમત છે. ચેહર હોમાં બે હાથ જોડો. રાજુભાઈ, જોજો નિર્ભેમોની નદીઓ વહીજી ઈયો વને બેહણો કર્યો છે.
એ નરસિંહ ભુવા આ કે કોકના મેલ ભાળીને આપણો ઝૂંપડો ભગઈનો ધીમા ધીમા કળયુગના વાયરે દેવના થઈને પગલો મોડી એટલે ભાઈ આપણી પેઢીએ કોઈ દાડો એ કળયુગ આવે નહીં.
આ તો ઘડી આ ટેમ વાઘુભાઈ કે માણસના જીવનમાં ભૂરાભાઈ બધી ઈચ્છાઓ તો એકી હંગાત કોઈની પૂરી થતી નહીં, પણ ઘડીની બે ઘડી કરો ને વાટ જુઓ મારા દેવની, એક મારો ભગવાન આયા વણો રહેતો નહીં. કે મારો સિકોતરનો ભગવાન એમ કહે છે કે મોનવીના જીવનમાં મોનવી વર હારી જાય, વરહાળો ભગવાન હારવાનો દે. કે મારો સિકોતરનો ભગવાન રાજુભાઈ દેવ મંડળની દેવ ડાયરાની માતા છું, હું તો વિશ્વ રાખાઈની માતા છું, મોનઈની દેવ છું. આ ચોઘડિયાના ટેમો મારો સિકોતરનો ભગવાન કહે છે, ફુલાભાઈ તમારું અમદાવાદથી આયાનું પરમણ ચેહરનો ભગવાન રાખશે. એવું ડાયરા મંડળની માતા છું વાઘુભાઈ કે ચેહર તો મરતો જીવાડવાની એને ટેવ છે, એના વિશ્વા ધરો અને દરિયા ડોળીને આવે લે એવી ચેહર છે. મગનભાઈ જો જો જેને વિશ્વા ધર્યા એનો તો નાવડો એને નભાયો છે. મને તો ઇતિહાસ રચ્યા છે નવાના ગોદર અને રચે દહે હું સિકોતર ભાળી રહી છું. રતુ બુઆ તમારી ગણો તો એ છે, આ ગણો તો એક છે. કે નવાના ગોદરે ચેહરના નોમના અમર સિક્કા વાજી ગયા છે અને સદાયોની ધજાયો આ ભલે છે ના ભલે રહે હું સદા.
એ મારી સતિયા પોર સત મોડનારી મારી મૂડી રાઠેડની શિકોતર વેળાથી.
નરસિંહભાઈ કે ચેહરના વેણની હોર રાશિ ડગલો ભરે જાઓ, એક ચેહર જેવી વાઘુભાઈ મળી છે એવી ને એવી તમારા જોડી રહે હું શિકોતર પૂછું. આવું ડાયરા મંડળની માતા છું કે વાઘુભાઈ દુનિયામાં જ્યાં ભાઈ કે બધો મોનવી હરખો ન મળે ભાઈ, પણ સહનશીલતા વાઘુભાઈનું ઉદાહરણ લેજો લે ભાઈ, એવું મારા સિકોતરના ભગવાન કી છે. તે આ એના નોમના જોજીના ઢોલ વાજી રહ્યા છે સદાય આ ગજરાળી ગાડીઓ રહી પંકજ અના લીલુડા મોઢવા શેલડિયાળા રહી હું સીધાની સિકોતર બોલું છું.
ટીના ભાઈ ભાવેશ ભાઈ મુકેશ ભાઈ નરસિંહ ભાઈ નું કિસ્મત ભાઈ નું સદા ભેળું રાખ્યું. ઓમા બ્રહ્મ જેહોલનું એ દેવી સદાય ભેળું ન હાચવજે ખમાત.
બાપુ ચેહર બાપુ.
એ ભાઈ, આ ડાયરા મંડળની માતા શું ભાઈ, દુબળો ગરીબ ભૂવો હોય તો આ બે જણા તો હવારની થકવાન નો હોય. તે પણ સભાની માતા શું હવને મારી સિકોતરની આશીષ છે. બોલો શંકર ભગવાનની પ્રભાત મજા થાય. આવો સિકોતરનો ભગવાન આશી આલે.
કિસ્મત ભાઈ રાશાવણો હંભનારે. હજુ હો હો મારે ચેહર માના મડડે ઢોલ વાગે છે. એ મારી ચેહર માના મડડે ઢોલ વાગે છે. હે મારા નવા પૂરા ગોમે ઢોલ વાગે છે. એ વાગે છે ભાઈ, વાગે છે, વાગે છે ભાઈ, વાગે છે.
મારી ચેહર માના મડડે ઢોલ. ઢોલ મારી ચેહર માના મડડે ઢોલ વાગે છે.
હવ હારું કબલ્યો હલુકો કા ભુવા ભગવાન જબરો છે ભાઈ. હે મારી નાથ નાથ નો મજા તમે બે હાથે વાપર્યું છે અને ભગવાને આધાર હાથે જીત્યું છે ભાઈ. એ આ વાયનું કાશીમાં ઉગી ગયો, હું ચેહર માતા બોલું છું. એ ભાઈ, જે જે ભાવ કરીને આવ્યું અને જેને લોટો ભર્યો છે એનું પરમાણ મૂળ જેવી આલ્યો છે. પણ વહેલું મોડું થાય, તમે મારા દેવના વિશ્વાસમાં રહેજો. પંકજભાઈ, કાળુ, પ્રભાત, મગન, ભુરા, આવું હું સભાની માતા છું.
ઝોઝરના જણકારે હો વીરા મારા ઝાલાવાડી ઝાલાવાડી ઢોલકી જેણી આગે. ઝોઝરના જણકારે હો વીરા મારા ઝાલાવાડી ઝાલાવાડી ઢોલકી જેણી જેણી વાગે.